જુનાડીસા ગામે સાત વર્ષની બાળકી સાથે અશ્લીલ વર્તન કરનાર મેમણ મંજૂર જાન મહંમદને તાલુકા પોલીસે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ડીસા તાલુકાના જુનાડીસા ગામે એક માનવતાને શરમાવે તેવી ઘટના સામે આવી છે જેમાં શાળાએ જતી સાત વર્ષની નિર્દોષ બાળકી સાથે અશ્લીલ વર્તન કરવામાં આવ્યું હતું મળતી માહિતી મુજબ ગામની શાળાની આગળ દુકાન ચલાવનાર મંજૂર જાનુભાઈ મેમણ નામના ઈસમે બાળકીનો હાથ ખેંચી સાઈડમાં લઈ જઈ શારીરિક અડપલા કર્યા હતા બાળકી આ ઘટનાથી ભયભીત થઈ હતી અને ઘરે જઈને પિતાને સમગ્ર ઘટના વિશે માહિતી આપી હતી જેની જાણ બાળકીના પિતાને થતાં પિતાએ તાત્કાલિક ડીસા રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી ડીસા પોલીસે કોઈ સમય ગુમાવ્યા વિના આરોપી મંજૂર મેમનને ઝડપી લીધો હતો અને કાયદાની યોગ્ય કલમો હેઠળ ગુનો દાખલ કરીને જેલમાં ધકેલી દીધો છે આ નરાધમ કૃત્યને લઈ ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો છે લોકો આરોપી સામે કડકમાં કડક કાનૂની કાર્યવાહી થાય તેવી માંગ ઉઠાવી રહ્યા છે આવી ઘટના ફરી ન બને તે માટે શાળાની આસપાસ સુરક્ષા વધારવાની પણ માંગ થઈ રહી છે પોલીસ દ્વારા વધુ તપાસ ચાલુ છે અને બાળકી તથા તેના પરિવારને કાઉન્સેલિંગની સુવિધા પણ આપવામાં આવી રહી છે અને આરોપીનું રિએક્શન કરવામાં આવ્યું છે સ્કૂલમાંથી પાંચ વાગે છૂટી અને ત્યાં ત્યાં સામે છે એની લારી સ્કૂલ અને તે પડીકાના બાને ફોલાઈ અને મારી બાજુ પડોશીમાં બે છોકરીઓ છે ત્રણેય છોકરીને લઈ ગયું ઘેર ઘેર લઈ ગઈ પલંગમાં બેસાડી બે આજુબાજુ છોકરી બેસાડી અને ચેડેથી હાથ ફેરવવા મળ્યું અને હું તમને પડી જેમ તેમ હાથ ફેરવા મળ્યો આમ કરવાથી છોકરી મને ઘેર આવીને પપ્પાને મારશે મને કીધું નહીં મારા નાના મોટા બબલાને વાત કરી અને મારા મોટા બબલે મને કીધી મેં રાતના ના ત્યાં ઘેર ગયા પણ ઘેર તાળું મારીને અંદર ઘૂસી ગયો એ વાત પછી હું ઘરે પાછો આવ્યો પાછો આવીને સવારમાં અમે બધા ગયા તોય તાળું મારેલો હતો પછી મૂતર મારા બધા મોદી સમાજ ભેળા થઈ અને ફરિયાદી મંજુરભાઈ જોનુ મિયા મેમાન વિષ્ણુભાઈ રમેશભાઈ